રાધનપુરમાં રહેણાક વિસ્તારમાં નેશનલ હાઈવેની ગટરનું ગંદુ પાણી ઘરોમાં ઘૂસી જતા ભારે હાલાકી. સોસાયટીનો રોડ રસ્તો પાણીમાં થયો ગરકાવ. કંડલા નેશનલ હાઈવે નંબર 27 રાધનપુર ખાતે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાને કારણે ગટરના ગંદા પાણી ઘરોમાં ઘૂસ્યા. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થતાં પાણીના યોગ્ય નિકાલ બાબતે રહીશોએ અગાઉ કલેક્ટર અને હાલ મામલતદારને રજૂઆત કરવા પહોંચ્યા હતા. રાધનપુરના મદીનાનગર જેઠાસરના રહીશોએ ગટરના ગંદા પાણીના નિકાલ માટે મામલતદારને લેખિત મૌખિક રજૂઆત કરી હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુરના મદીનાનગર જેઠાસર વિસ્તારમાં નેશનલ હાઈવેની ગટરનું ગંદુ અને દુર્ગંધ સહિત પાણી સોસાયટીના ઘરોમાં ઘૂસતા રહીશો વરસાદી પાણીના નિકાલને લઈ તાલુકા સેવા સદન ખાતે પહોંચી મામલતદારને રજૂઆત કરી હતી. રાધનપુરમાં કંડલા હાઈવે ઉપર આવેલ મદીનાનગર સોસાયટી, જેનો સિટી સર્વે નંબર 62 54 360 25ની રહેણાંકની જમીનમાં રહેલા રહીશોના ઘરમાં નેશનલ હાઈવે ગટરનું ગંદુ પાણી સોસાયટીમાં અને ઘરમાં આવતા તેમજ સોસાયટીનો રોડ પાણીમાં ગરકાવ થતા લોકો પરેશાન બન્યા હતા. મદીનાનગરના રહીશોની માંગણી છે કે આ પાણીનું યોગ્ય જગ્યાએ નિકાલ કરવામાં આવે. આ ગટર નેશનલ ઓથોરિટીમાં આવતી હોય છે, તેથી રાધનપુર નગરપાલિકાના અધિકારીઓને મૌખિક રજૂઆત કરેલ. તેથી નગરપાલિકા દ્વારા કહેવામાં આવેલ કે આ ગટર અમારા અંડરમાં આવતી નથી, તો અમે આ ગટરના પાણીનો અમે કોઈ નિકાલ કરી શકીએ નહીં તેવું અગાઉ જણાવ્યું હતું. રાધનપુરના આ ગટરના પ્રશ્નોને લઈ મામલતદારને ઓનલાઈન સ્વાગત કાર્યક્રમમાં પણ અરજ કરેલ, જેનું હાલનું સ્ટેટસ હકારાત્મક નિકાલ બતાવે છે, તેમજ કોઈ પણ પ્રકારનો નિકાલ થયેલ નથી, જેને લઈને રહીશો ફરી વધુ એકવાર કચેરીએ પહોંચી લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી, તેમજ યોગ્ય પગલાં લેવા લોકોએ જણાવ્યું હતું. અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur.
આજે અમે મામલતદાર કચેરી ખાતે જેઠાસર અને મદીનાનગરના રહીશો સાથે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ. રજૂઆત અમારી એવી છે કે આ વોર્ડ નંબર 7ની અંદર વસે છે લોકો, જ્યાં આગળ ગયા વર્ષે પણ હું પોતે જ ત્યાં ગઈ હતી અને અહીંયા રજૂઆત કરી હતી લેખિત અને મૌખિકમાં, જે રજૂઆતની હજુ સુધી કોઈ નિર્ણય આવેલો નથી. ફરીથી આજે એના એ લોકો સાથે અમે અહીંયા આવ્યા છીએ. અમારી રજૂઆત એવી છે કે ત્યાં વારંવાર પાણી ભરી જાય છે અને પાણી ભરાવના હિસાબે ઘરોમાં ઘૂસી જાય છે, જેથી ત્યાં પાણીની અંદર બહુ બધા મચ્છરનો ઉપદ્રવ પણ વધી ગયેલો છે. તો અત્યારે સાહેબને રૂબરૂ મળી અને રજૂઆત કરી છે અને એ પ્રશ્નનો સોલ્યુશન જો ના આવે તો એના પછી અમે આગળનું કંઈક કરીશું. એક ભાઈ, તમે આપી દેજો, તમારું નામ કહેજો.
મારું નામ ઘાંચી યાસીનભાઈ છે. હું જેઠાસર મદીનાનગરમાં હું રહું છું અને આ પાણીની સમસ્યા દિન પ્રતિદિન વધતી જાય. એમાં ચોમાસાની અંદર તો ઘણી કઠિનાઈ વેઠવી પડે છે અમારે, અને અંદર સાપ, જીવજંતુ, મચ્છર, માખી અને અત્યારે ચાલી રહ્યો ચાંદીપુર વાયરસ, જાજો ડર લાગે છે કે ક્યાંક અમારા બાળકો, અમારા સંતાનો અમારાથી દૂર ના થઈ જાય. તો અમે મામલતદાર સાહેબને અરજી આપી છે અને અરજીથી અમને એટલો વિશ્વાસ છે કે અમારું કામ સત્વરે થશે. તો હવે આશા સાથે અમે અહીંયાથી નીકળીએ છીએ અને જઈએ છીએ કે જે મને સાહેબે કાલનો વાયદો કર્યો છે તે છતાંય અમે એમનો ઉપર વિશ્વાસ રાખીએ છીએ અને ઇંતજાર કરીશું કે જલ્દીથી જલ્દી એનું કામ થઈ જાય અને નહીં થાય તો અમે આગળ પછી પગલાં ભરવા માટે સહમત છીએ.